Good morning. મારું નામ ડૉક્ટર ઝૈનુલ અમીર અલી કાજાણી છે. હું પોતે ક્રેડ સ્પેશિયાલિસ્ટ તરીકે કાજાણી મેડિકેર હોસ્પિટલમાં ફરજ બજાવું છું અને મારી સાથે અમારા મેનેજમેન્ટના હેડ જીનલબેન માણેક આજે અહીંયા આપણી સમક્ષ ઉપસ્થિત છે. આપણે કાજાણી મેડિકેર હોસ્પિટલ દ્વારા સામાન્ય સર્જરી શિબિર રાખવામાં આવેલો છે કે જે 26/12/2024 ગુરુવારથી લઈને 31/12/2024 સુધી રાખવામાં આવેલો છે, કે જેની અંદર બધી જ જનરલ સર્જરીઓ, જેમ કે સારણગાંઠનું ઓપરેશન છે, પિત્તાશયની પથરીનું ઓપરેશન છે, એપેન્ડિક્સનું ઓપરેશન છે, હરસ મસા તેમજ ભગંદરનું જે ઓપરેશન છે તે તદ્દન રાહત ભાવે, જેમ કે હરસ મસા ભગંદર છે તો એ 12,000 રૂપિયામાં, હર્નિયાનું સિંગલ સાઇડ યુનિલેટરલ હર્નિયા હોય તો એ 15,000નો પેકેજ, તેમજ બાયલેટરલ હર્નિયા છે તો એ 25,000માં, તેમજ પિત્તાશયની પથરીનું રિમૂવલ છે તો ઓપન જઈએ તો આપણે 35,000 રૂપિયા, એપેન્ડિક્સનું ઓપરેશન આપણે 18,000 અને મિનિમમ સ્ટે એટલે કે ઓછા જ રોકાણની અંદર આપણે દર્દીને આ ભાવે સર્જરી અને આ સર્જરી પેકેજની અંદર ડૉક્ટરનું કન્સલ્ટેશન, એનેસ્થેશિયા, રૂમ ચાર્જ, દવાઓનો ચાર્જ તેમજ સર્જરીને લાગતો બધો સામાન અને બધું જ એની અંદર કવર કરવામાં આવેલું છે, તાકી દર્દીને રાહત ભાવે એ ઓપરેશન કરાવી શકે. અને આ એ શિબિરનું અમારી એક લાગણી છે કે દર્દી આનો વધુમાં વધુ લાભ લે, તાકી એક રાહત ભાવે બધાને સારી અને સચોટ સારવાર મળી રહે.
સાહેબ, નામ નોંધાવવા માટે આપ શું કહેશો લોકોને?
નામ નોંધાવવા માટે અમારા હોસ્પિટલનો નંબર 8401632825 ઉપર સંપર્ક કરીને નામ નોંધાવી શકે છે. તેમજ ગુરુવારના રોજ અમે લોકોએ ડૉક્ટરનું કન્સલ્ટેશન પણ ફ્રી રાખેલું છે, કે જેની અંદર ડૉક્ટર તમારા કોઈ પણ કેસ વિશેની સલાહ એ પણ તમને મફત આપવામાં આવશે.